તો
તો દેવાયત ખવડ અંગે છેલ્લા કેટલાક કલાકોથી લગાતાર અપડેટ્સ આવી રહ્યા છે, સમાચાર આવી રહ્યા છે. દેવાયત ખવડ આજે સાંજે જામીન પર મુક્ત થઈ ગયા, એ પછી વધુ એક મોટા સમાચાર આવી રહ્યા છે અને આ સમાચાર એવા છે કે આ સમાચાર અંતર્ગત જે કાર્યવાહી થઈ રહી છે અથવા તો થવાની છે એમાં દેવાયત ખવડની મુશ્કેલી વધી શકે છે. જી હા, દેવાયત ખવડ અંગે આજના વધુ એક મોટા સમાચાર માનસી.
બિલકુલ, તલાળા પોલીસે સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી કરી છે. જી હા, ફરી એકવાર દેવાયત ખવડની મુશ્કેલીઓ વધી શકે છે, કારણ કે પોલીસે રિવિઝન અરજી કરી છે. દેવાયત ખવડને જામીન મળતા જ પોલીસે રિવિઝન અરજી કરી. નીચલી કોર્ટના ચુકાદાના વિરોધમાં પોલીસે અરજી કરી છે. દેવાયત ખવડને જામીનના વિરોધમાં પોલીસ સ્ટેશનમાં ગંભીર હુમલા કેસમાં દેવાયત ખવડ સહિત કુલ 7ને જામીન મળી ગયા હતા. જામીન મળતા જ પોલીસની કામગીરી પર સવાલો ઉઠવા લાગ્યા, એટલે પોલીસ મજબૂત કેસ ન બનાવી શકી હોવાની ચર્ચાઓ ચાલી રહી હતી અને આ બધાની વચ્ચે પોલીસે રિવિઝન અરજી કરી છે. એટલે દેવાયતની મુશ્કેલીઓ હજુ પણ, ભલે જામીન મળી ગયા હોય, મુફદ્દલ રાહત મળી છે કોર્ટ તરફથી, મામલતદાર તરફથી, પરંતુ મુશ્કેલી આગામી સમયમાં તો વધવાની જ છે.
બિલકુલ માનસી, ડાયરાથી લઈને જે ક્રાઇમની ડાયરી સુધી દેવાયત ખવડનું નામ પહોંચ્યું છે. એમાં જે આખે આખો ઘટનાક્રમ છે બધાને ખબર છે કે જે આરોપ થયો હતો કે ધ્રુવરાજસિંહ સાથે મોરે મોરો થયો અને ત્યાં પછી જે રીતે આરોપ કરવામાં આવ્યો કે એક જીવલેણ હુમલો, ગંભીર પ્રકારનો હુમલો દેવાયત ખવડ અને એમના સાથીદારો દ્વારા કરવામાં આવ્યો, એમાં જે વ્હીકલ ડેમેજ થયું એના દ્રશ્યો પણ આપણી સામે આવ્યા હતા. અને ધ્રુવરાજસિંહ કે જેની સ્થિતિ પણ ખરાબ છે, હજુ પણ એ સારવાર હેઠળ છે. એ પછી 7 ટીમોની રચના કરી હતી ગીર સોમનાથ પોલીસે અને એ 7 ટીમોએ લગાતાર જે સર્ચ ઓપરેશન ચલાવ્યું એ પછી દેવાયત ખવડની ધરપકડ થઈ હતી. હવે આમાં મુદ્દો એ છે કે જ્યારે દેવાયત ખવડની ધરપકડ થઈ ત્યારે સૌ કોઈ વિચારતા હતા કે જે રીતે દેવાયત ખવડ પર આગળ પણ કેટલાક કેસ થયેલા છે અને એ કેસ પછી આ ફરી એકવાર આ કેસમાં જ્યારે એમની ધરપકડ થઈ છે તો એમને જામીન મળવા મુશ્કેલ થશે. પણ જ્યારે એમને કોર્ટમાં રજૂ કરાયા તો પોલીસ તરફથી અથવા તો જે ફરિયાદી પક્ષ છે એમના તરફથી પ્રોસિક્યુશનમાં શું કચાસ રહી હશે, પણ ચર્ચા એવી છે કે પોલીસ અહીંયા મજબૂત કેસ ન રાખી શકી એટલે દેવાયત ખવડને જામીન મળી ગયા. હવે આ બધી ચર્ચાઓની વચ્ચે સવાલો જ્યારે ઉઠી રહ્યા હતા પોલીસ સામે કે પોલીસે એવું શું કર્યું કે દેવાયત ખવડને જામીન મળતા રોકી ન શકી, પોલીસે એવા મજબૂત કેસ પેપર સબમિટ ન કરી શકી કોર્ટની અંદર જેથી દેવાયત ખવડને જામીન મળતા રોકી શકાય. એ પછી હવે પોલીસ શું કરી રહી છે? તાલાલા પોલીસ હવે રિવિઝન અરજી કરી રહી છે, એટલે કે નીચલી કોર્ટનો જે ચુકાદો છે, દેવાયત ખવડને જામીન આપવાનો જે ચુકાદો છે, એની સામે તાલાલા પોલીસ હવે રિવિઝન અરજી કરી છે. ક્યાં? સેશન્સ કોર્ટમાં.
એટલે સેશન્સ કોર્ટમાં જે સુનાવણી થવાની છે એ 21મી ઓગસ્ટે સુનાવણી થવાની છે અને એ સુનાવણીમાં ખબર પડશે કે કોર્ટ નીચલી કોર્ટનો જે ચુકાદો છે એને જ માન્ય રાખે છે કે કોઈ નવો હુકમ સંભળાવે છે. જો નવો હુકમ સંભળાવે તો બની શકે કે દેવાયત ખવડ માટે ફરી એકવાર મુશ્કેલીમાં વધારો થાય.
હમ હમ
અત્યારના સૌથી મોટા સમાચાર એ છે કે જામીન પર મુક્ત થયા બાદ દેવાયત ખવડને હજુ પણ રાહત ન મળે એ પ્રકારની સ્થિતિ બની શકે છે, કેમ કે પોલીસ ફરીવાર કોર્ટમાં પહોંચી છે.
હમ હમ
આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાઈ ગયા છે. જગદીશભાઈ, જ્યારે દેવાયત ખવડને 7-7 ટીમ બનાવીને પોલીસે મહા મહેનતે પકડી પાડ્યા, એ પછી જ્યારે એમને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે અહેવાલ એવા આવતા હતા કે પોલીસ દેવાયત ખવડના રિમાન્ડ માંગવાની છે અને એના માટે રજૂઆત કરવાની છે કોર્ટમાં. પણ જ્યારે ખબર સામે આવી કે રિમાન્ડ તો મળવાની વાત બાજુ પર રહી, દેવાયત ખવડને જામીન મળી ગયા અને એ પછી પોલીસ મજબૂત કેસ ન બનાવી શકી એવી ચર્ચાઓ શરૂ થઈ. હવે પોલીસ ફરી એકવાર રિવિઝન અરજી કરીને સેશન્સ કોર્ટમાં પહોંચી છે.
હમ
આપની શું પ્રતિક્રિયા છે?
જુઓ મિત્ર, આ બધું દુનિયા ગમે તેમ કે ગોઠવણ.com જેવું છે.
અચ્છા,
પહેલેથી જ લોકોને અત્યારે આખા લોક માનસમાં કહું છું એવી જ વાત છે કે સોમનાથના જે એસપી છે મનોહરસિંહજી જાડેજા,
હમ
એ આના મિત્ર એટલે ફોલો તો છે જ, દેવાયત ખવડના મિત્ર હોવાનો એની ઉપર આમ આક્ષેપ તો ન કહેવાય, પણ મિત્ર છે એવો તો છે, રાઈટ?
એવું દેવાયત ખવડ ક્યાંક ડાયરામાં બોલ્યા હતા.
હા, બોલ્યા હતા ને પોતે દેવાયત ખવડના એકાઉન્ટમાં તમે જોઈ શકો છો કે એને ફોલો કરનારા જેટલા લોકો છે એમાં આ મનોહરસિંહ જાડેજા પણ એક છે. જો કે એ કોઈ વાંધો ન હોઈ શકે, કોઈ પણ અધિકારી એને પ્રિય પાત્ર એવા કલાકારને ફોલો કરે તો એ કોઈ અપરાધ નથી બનતો.
ઓકે,
પરંતુ ત્યારથી જે લોકોના જનમાનસમાં હતું કે ભાઈ જે દેવાયત ખવડને આકરામાં આકરી કલમ તો તમે લગાડી, કલમમાં કાંઈ ખામી નથી. તમે જુઓ, મરણ તોલ ઈજા પહોંચાડવી, લૂંટ કરવી, ધમકી આપવી, ગેરકાનૂની ટોળકી રચવી, બીજા બધા સાધનો ભેગા કરીને એને રેકી કરવી, રેકી કરીને હેરેસમેન્ટ કરવું વગેરે વગેરે.
હમ
આટલી બધી કલમો જો કોઈ પણ બીજા ઇતર સામાન્ય વ્યક્તિ ઉપર હોત તો જામીનનો લગભગ મેળ ન પડે એવું જ પોલીસે કોન્ક્રીટ કામ કર્યું હોત. પરંતુ આ કેસમાં પહેલેથી જ તમે જુઓ, બધાને એવું હતું, તમે ગમે તેને પૂછો કે શું થશે દેવાયત ખવડનું, તો મોટાભાગના લોકો એમ જ કહેતા, જોજો ને કાંઈ નહીં, હમણાં છૂટી જાય, કાંઈ નહીં થાય. આ જે માનસિકતા છે કાંઈ નહીં થાય એવી, એ એટલા માટે છે કે આપણું લચીલાપન જે છે ને કાયદાનું, એ એમાં કારણભૂત છે. લચીલાપન કેવું છે, કાયદાને સરકાર કે તંત્ર કે જે કોઈ હોય તે એને ફાવે એનો આકાર કરી દે છે. જે રીતે આપણે આંખું બંધ કરીને સિંહ, આપણે હાથી હોય એને પૂંછડેથી માપીએ, હાથીને તપાસીએ તો એમ લાગે કે કોઈ સ્ત્રીના ચોટલા જેવો હાથી હશે. પગમાં બેસો તો એમ લાગે બોલબેટમ જેવો હાથી હશે. તમે એની સૂંઢે પકડો તમને એમ લાગે કે ઓહો, આ તો અજગર જેવો હાથી હશે. એના કાનને પકડો તો લાગે સુપડા જેવો હાથી હશે. કારણ કે તમારે આંખું બંધ કરીને જોવાનો છે, એટલે તમને જે અંગને અડો તમને એમ લાગે હાથી કદાચ આવો હોઈ શકે.
હમ
એમ તંત્રવાહકો કાયદાને પણ આવો જ કરે છે.
હમ
આવા જ કાયદા છે તો ચૈતર વસાવાને જામીન મળતા નથી,
હમ
અને એવા જ કાયદા છે જે કઈ કાનૂન કલ છે એમાં ભાઈને જામીન મળી જાય છે. એટલે લોકો માટે થઈને એ કેણ રહી જાય છે. ભલે અદાલતમાં જ આ જામીન મળ્યા છે, અદાલતમાં મળ્યા છે, એટલે એમાં પોલીસ સીધી રીતે આપણે ન કહી શકીએ કે આમ કે તેમ, પણ કોન્ક્રીટ જે કામ કરવું જોઈએ, પંચ આપણે કહેવાય ને કે ભાઈ ત્યાં એની સાથેનું જે કામ પંચ રોજ રોજ કામ જે કહેવાય એ સહિતનું જે કામ કરવું જોઈએ તો એમ થાત કે આને સજા મળી શકે, પરંતુ એવું કશું થતું નથી.
હમ
અને તમારી જાણ ખાતર આપણે જાણીએ છીએ અનેક પ્રકારની કલમ હોવા છતાં એને જામીન મળી પણ ગયા. હવે કહેવાતું જે રિવિઝન બિવિઝન તમે જે કહો છો એ આ બધું થોડોક હોબાળો મચ્યો છે એટલે રિવિઝનના નામે જશે ને પછી કહેશે કે ભાઈ અમે તો રિવિઝનમાં ગયા પણ અદાલતમાંથી રાહત મળી ગઈ તો અમે શું કરીએ.
હમ હમ
આ અદાલત છે ને અત્યારે આ લોકો માટે બહુ મોટો આમ તમને કહું ને આશ્વાસનનો ઓલો છે.
હમ
હમ
સરકાર ધારે એવું જો કરે તો સરકાર ઉપર બ્લેમ કરાવી શકાય, પણ અદાલતની ટીકા તો સંભવ નથી. એટલે અદાલતમાં તમે કેસ મજબૂત રજૂ કરો તો મેળ પડે ને, કારણ કે અદાલતમાં કોઈ દી અન્યાયનો પ્રશ્ન નથી આવતો. ત્યાં તો લખેલું વંચાય, ત્યાં કઈ મામા માસી વાત તો ચાલે નહીં.
બિલકુલ બિલકુલ.
એટલે તમે જુઓ આવી જ કેસમાં તમે ચૈતર વસાવાએ ત્યાં આમ તમે જુઓ તો એક ફરજમાં રૂકાવટનો ગુનો ગણાય ને થોડોક અધિકારી ઉપર કહેવાતો હુમલો એ સાબિત તો થયો નથી.
હમ
હમ
આ ફરિયાદીનું એમ કહેવાનું છે કે એને છૂટો મોબાઈલ માર્યો કે જે માર્યો કે ગ્લાસ માર્યો, પણ એ કોઈ પુરાવો છે નહીં સીસીટીવી થી માંડીને કોઈ.
હમ
તેમ છતાં તમે જુઓ એને હજી જામીન મળતા નથી. એટલે કાયદો શું કરી શકે એ કહું છું, કાયદાને કયા એંગલથી તમે રજૂ કરો છો તો શું પરિણામ આવે એ ચૈતર વસાવામાં ખબર પડે.
હમ
કાયદાનું લચીલા
જગદીશભાઈ, જેમ કે આપે કહ્યું કે જગ જાહેર છે કે ગીર સોમનાથના જે એસપી છે એ દેવાયત ખવડને ફોલો કરે છે. દેવાયત ખવડ જાહેર મંચ પરથી કહી ચૂક્યા છે અમારા મિત્ર છે. ક્યાંક એવું તો નથી ને, માત્ર આશંકાના આધારે હું કહી રહી છું કે અમદાવાદના યુવકને ગીર સોમનાથમાં એટલા માટે હુમલો કરવામાં આવ્યો કે એસપી ત્યાંના મિત્ર છે અને ખબર હતી કે આગળનું આખું પ્લાનિંગ છે કેવી રીતે ઘડાશે?
જુઓ એ ધારણા કરવી જુદી વાત છે, કારણ કે હકીકત તો પ્રૂફ આધારિત હોય બેન.
એટલે ધારણા લોકો, એટલે જ કહું છું, જેને આપણે કહીએ ને કાગને બેસવું ને ડાળને ભાંગવું, નહીતર કાગડાનો વજન એવો ન હોય કે ઝાડવાની ડાળ આખી ભાંગ, પણ ડાળને પડવું હોય અને કાગડાને બેસવું હોય તો આપણે કહેવત છે કે કાગને બેસવું, ડાળને ભાંગવું.
હમ
હવે સોમનાથના એસપી છે મનોહરસિંહજી જાડેજા, એના ફોલોઅર્સ છે, એના મિત્રો છે કે એને ચાહે છે, એ બધું હકીકત છે.
એટલે આવા છે ને જગદીશભાઈ, આ સવાલ Gujarat First નથી પૂછતું, આ સવાલ આવા સોશિયલ મીડિયામાં આવા તુક્કા ચાલી રહ્યા છે, ચર્ચા ચાલી રહી છે અને એ ચર્ચા એવી પણ છે કે હોય ન હોય ક્યાં કેવી ચૂક પોલીસે રાખી દીધી જેના કારણે જામીન આટલા સરળતાથી મળી ગયા.
હમ
તમે વિચારો, તમે હમણાં જે કહી રહ્યા છો કે ફરજ પર રૂકાવટનો કેસ અને એની સામે તમે કોઈના પર હુમલાનો, ગંભીર હુમલો કે જેમાં એનો જીવ પણ જઈ શકતો હતો, એ પ્રકારનો હુમલાનો કેસ હોય ત્યારે પોલીસ એવા મજબૂત પેપર ન મૂકી શકે કોર્ટમાં કે કમસે કમ ચલો રિમાન્ડ ન મળે પણ જામીન તો ન જ મળી જાય.
હમ
બિલકુલ, પણ અંદરની વાત પણ થોડીક સમજવી જોઈએ. આ કેસમાં જે ફરિયાદ થઈ ને એ મને લાગે ત્યાં સુધી ટકી એટલા માટે નહીં, ફરિયાદમાં લખેલ છે કે ભાઈ દેવાયત ખવડ અને એના 10-12 માણસો એણે ધોકા બોકા લઈ અમને માર્યા વગેરે વગેરે.
હા.
હવે તમારી જાણ ખાતર જુઓ, કાચને એટલે કે કારને થયું નુકસાન, આ ભાઈને તો વાતડ જેને કહેવાય એટલે એરર જેને કહેવાય ને, એરર જેવું એને બ્રેકિંગ થયું, એના હાડકામાં લાગ્યું, નો ડાઉટ હુમલો ચોક્કસ થયો છે, એમાં કોઈ શંકા નથી.
હમ હમ
પણ 12 જણા ધોકા લઈને ધારો કે મારવા માંડે તો આટલી જ ઈજા થાય કે વધુ થઈ શકે?
હમ હમ
મૂળ વાત શું હતી અંદરની આ છે કે જે દેવાયત ખવડની કાર જેણે તળાવમાં નાખી દીધી અને સોશિયલ મીડિયામાં એવા બધા વિડીયો મૂક્યા એણે કે જોયું અમે કોણ, કે દેવાયત ખવડની કાર અમે તળાવમાં નાખી દીધી તે
હમ
હા.
મેઘરજસિંહ, બરાબર. હવે એનું વેર લેવા એણે કીધું ભાઈ જો તમે મારી કારને નાખી દીધી તો હું તમારી કારને નુકસાન પહોંચાડીશ. એટલે તમે જુઓ, કારને નુકસાન સારું એવું પહોંચ્યું છે ધોકાબંધથી મારીને,
હમ
હમ
અને સ્વાભાવિક જ છે એમાં ભાઈ હતા એટલે એને લાગ્યું હોય, પરંતુ એને જેને કહેવાય સામાન્ય એટલે કે બીજા તો થઈ જ છે, પણ એવું નહીં કે જેને કારણે જીવન મરણનો પ્રશ્ન થાય.
હમ
નહીં તો તમે ને હું કલ્પી તો શકીએ ને કે 12-15 જણા એક માણસ માટે હુમલો કરે તો શું હાલત થાય.
હમ હા.
ઓકે જગદીશભાઈ, એક અંતિમ સવાલ કે કેટલા ચાન્સ છે કે સેશન્સ કોર્ટમાં જે રિવિઝન અરજી થઈ છે ત્યાં પોલીસની જે કોશિશ છે એ પ્રમાણેનું ત્યાંથી પરિણામ મળશે કે પછી, કેમ કે આપણે જોયું છે કે મોટા ભાગે ઉપલી કોર્ટ છે નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખતી હોય છે.
એટલે
હમ
સામાન્ય આપણો અનુભવ એવો છે, પરંતુ અદાલતની પ્રક્રિયા છે એટલે એમાં આપણે કોઈ ટીકા ટિપ્પણ કરી શકીએ નહીં.
બિલકુલ
અદાલત જે છે એ તો પુરાવાને આધારે એનો ન્યાય ઉચિત જે કઈ લાગતો હશે એ કરશે.
નહીં, એટલે મારો સવાલ એવો હતો જગદીશભાઈ કે જ્યારે આ વાત સૌથી વધારે ચર્ચાઈ રહી છે અત્યારે કે ભાઈ પોલીસ મજબૂત કેસ ન રાખી શકી
જી હા,
હમ
કોર્ટમાં, પોલીસથી કોઈ ચૂક રહી ગઈ અથવા તો ઇન્વેસ્ટિગેશન ઓફિસરથી કોઈ ચૂક રહી ગઈ, આ વાત સૌથી વધારે ચર્ચાઈ રહી છે. તો આ રિવિઝન અરજી જે થઈ ને એમાં ઘણો સમય લાગ્યો, એમ 12થી 24 કલાકનો સમય લાગ્યો. તો એ દરમિયાન પોલીસે હવે બધું મજબૂત ફાઇલ રેડી કરી નાખી છે અને એ તૈયારી સાથે ગયા છે એવું માની શકાય?
મે બી કદાચ એવું, કારણ કે અત્યારે જો લોક અત્યારે જે સોશિયલ મીડિયા છે ને એ છૂટું રણ મેદાન છે, ગમે તેને ગોફણિયા ઘાવ મારવાની છૂટ છે, કારણ કે એમાં કોઈ નિયંત્રણ નથી, કોઈની જવાબદારી ફિક્સ થતી નથી.
હા જી.
હું ને તમે મીડિયા કર્મી છીએ અથવા તો કોઈ એક ચોક્કસ પ્લેટફોર્મ પર બોલીએ એટલે આપણી ઉપર બ્લેમ થઈ શકે, પણ જે લોકો આપણને ગાળાગાળી કરે કે મારામારી કરે કે આમાં ગમે તેમ આક્ષેપ કરે તો એ જે કોમન પીપલ છે એની ઉપર કઈ એક્શન લેવામાં આવતા નથી, એનું કઈ થતું નથી. જો એવું થતું હોત તો દેવાયત ખવડને જ્યારે ઉશ્કેરવા માટે તેને અનેક પ્રકારના વિડીયો અને ઇન્સ્ટાગ્રામથી માંડીને બધામાં ઓડિયો વિડીયો મૂકવામાં આવ્યા, તો સાયબર સેલ જે ક્રાઇમમાં હોય છે પોલીસમાં સાયબર સેલ, એણે આનું સંજ્ઞાન લીધું હોત તો અત્યારે આ ડખો થયો પણ ન હોત.
હમ
એટલે એ બધું જો ને તો જ એવી વાત છે. સોશિયલ મીડિયામાં બધું ચાલે છે, કારણ કે એમાં દરેકને પોતાની અભિવ્યક્તિ વ્યક્ત કરવાનો અધિકાર હોય છે, પોતે શું માને છે તે.
ઓકે.
એટલે બધા કહે છે કે પોલીસ આમાં કાચું કાપશે, અને એ એટલા માટે કહે છે કે તમે શરૂઆતમાં જેમ કીધું 7-7 ટીમ બનાવી હતી અને મળ્યા ક્યાંથી? મળ્યા એના ફાર્મ હાઉસમાંથી. તો ભલા માણસ, તમારે પેલા 7 ટીમ તમારી ગઈ ક્યાં?
હમ
ક્યાં તપાસ કરી, શું કર્યું? મને તમે વિચાર કરો, તમે એમ કહો ગિરનાર ખોવાઈ ગયો હોય તો ગિરનારને ગોતવામાં પેલા તમારે જુનાગઢમાં તો મેઇન શરૂઆત તો ત્યાંથી કરવી જોઈએ ને.
હમ
તમે જાફરાબાદ જાઓ, રાજકોટ જાઓ, મહેસાણા જાઓ, એટલે ગિરનાર ન્યા ક્યાં? પેલા ગિરનાર જ્યાં છે ત્યાં તો તપાસ કરો.
હમ
અને
ઓકે જગદીશભાઈ, જી જી.
દુનિયામાં કોણ એવો અપરાધી હોય કે જે ગુનો કર્યા પછી પોતાના પોતાના ઘરે કે ફાર્મ હાઉસમાં રહે? જગત આખામાં એવું હોય છે, અપરાધી અપરાધ કર્યા પછી હંમેશા ઘરથી છેટા રહે. શું કામ?
હમ
બીજા ઘરના હેરાન ન થાય. એને બદલે એ શાંતિથી એના ફાર્મ હાઉસ જ મળ્યા, એ શું સૂચવે છે? એટલે લોકોને કહેણું રહી ગયું કે પોલીસ આમાં બુદ્ધિપૂર્વક ક્યાંક સેટિંગ કરે છે અથવા તો કાચું કાપી રહી છે.
હમ
જી.
જી.
ઠીક છે, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ. આપણા સહયોગી ધર્મેશ પણ આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ પણ લગાતાર અપડેટ્સ લઈ રહ્યા છે આખા કેસમાં અને જે રીતે આ રિવિઝન જે અરજી થઈ છે, જે સવાલ મારો જગદીશભાઈને હતો ધર્મેશ, એ જ સવાલ આપને છે કે જે 12થી 24 કલાકનો જે સમય વીત્યો અને એ દરમિયાન જે પોલીસ સામે આંગળી ચીંધાઈ, ટીકા થઈ, સવાલ પૂછાયો કે કેમ પોલીસ એવો મજબૂત ત્યાં ફાઇલ કે પેપર ન રાખી શકી કોર્ટની અંદર, તો હવે જ્યારે રિવિઝનમાં ગયા છે તો એક મજબૂત ફાઇલ બનાવીને ગયા હશે એવું માની શકાય?
હમ
મુફદ્દલ, આમ તો દેવાયતની જ જે લોક સાહિત્યમાં જે ભાષા મોરે મોરોની જે વાત હતી, એ મોરે મોરોમાં ગીર સોમનાથ પોલીસ ગઈકાલે સાંજેથી જેને કહેવાય કે કાનૂની કાર્યવાહીમાં પાછળ રહી ગઈ છે, એ તો હકીકત છે, વાસ્તવિકતા છે.
હમ હમ
એનું કારણ એ છે કે 3 કલાક સુધી કાનૂની દલીલો ચાલી અને વેરાવળ કોર્ટે, નીચલી કોર્ટે જે આદેશ આપ્યો કે રિમાન્ડ પણ ના મંજૂર અને જામીન પણ અપાયા છે. એ પછી 151 કરવામાં આવી, એ પણ આજે સાંજે જામીન ઉપર પણ મુક્ત કરવામાં આવ્યા. એ મેજિસ્ટ્રેટ કોર્ટમાં હોય એટલે સ્થાનિક મામલતદાર સામે રજૂ કર્યા અને ત્યાંથી હવે જોવાનું એ છે કે રિવિઝન અરજી જ્યારે સેશન્સમાં એ નીચલી કોર્ટનો આદેશ પડકારવામાં આવ્યો છે ત્યારે માત્ર વેરાવળ, સોમનાથ કે તાલાળાનો બનાવ નથી, સમગ્ર ગુજરાતના લોકો સોશિયલ મીડિયામાં પણ કોમેન્ટ કરે છે કે ખરેખર શું થયું છે. અને જે મહત્ત્વની વાત આવે છે પોલીસની કાર્યવાહી, ક્યાં કાચું કપાણું છે, કયું કાગળ મિસિંગ છે અથવા કયું કઈ વસ્તુ ભૂલાણી છે, એની અટકળો, તર્ક વિતર્કો પૂર્વ આજે જ સાંજે એક પૂર્વ જે અધિકારીઓ છે એમાં પણ આ ચર્ચાનો વિષય છે પોલીસ તંત્રના, કે જે આઈઓ હોય એ આઈઓએ તપાસમાં કઈ એવી ચૂક રાખી કે જેને કારણે આવું થયું.
હમ હા,
કારણ કે જે કલમો છે એ કલમને કારણે જે જે ચુકાદાઓ હોય એ ચુકાદાઓને તાકીને જે આ વાત થતી હોય ત્યારે દેવાયત ખાવડના રિમાન્ડ ના મંજૂર, એમના સાથીદારોના રિમાન્ડ ના મંજૂર અને જામીન, અને પાછા જેને કહેવાય 151 તો એક સુલેહ શાંતિના ભંગ રૂપે કલમ.
એટલે ધર્મેશ, આપ જે કહી રહ્યા છો ધર્મેશ કે આખો જે પોલીસ બેડો છે, સિનિયર અધિકારીઓ અથવા તો પૂર્વ પોલીસ અધિકારી, એમાં આ ચર્ચા ચાલી રહી છે કે આઈઓથી તો શું કોઈ ચૂક નથી રહી ગઈ ને?
જી જી
તો શું એવું અનુમાન લગાવી શકાય કે હવે એને કવર અપ કરવા માટે આ રિવિઝન અરજી થઈ છે, યા પછી પોલીસને અપેક્ષા નહોતી કે આ પ્રકારે જામીન મળી જશે દેવાયત ખવડને એટલે આ અરજી થઈ હોઈ શકે?
ચોક્કસ જે હશે અત્યારે વાત જેને કહેવાય કે જેવા જામીન અને રિમાન્ડ ના મંજૂર થતા જે વાત થઈ રહી છે, એટલે જ હું આ પૂર્વ પોલીસ અધિકારીનો આજે આપણે સવારથી 2-3 નિવૃત્ત અધિકારીઓને પણ પૂછ્યું તો એમનું પણ કહેવાનું એ છે કે નવો જે કાયદો અમલમાં આવ્યો એમાં કદાચ જે તપાસનીશ અધિકારીથી કોઈ મિસિંગ રહી ગયું છે.
ઓકે,
એટલે હવે જોવાનું એ છે કે જે મિસિંગ રહી ગયું છે કે જે કાંઈ કાનૂની પછડાટમાં જે ફટકો પડ્યો છે ગીર સોમનાથ પોલીસને અથવા તાલાળા પોલીસને, તો એને માટે જ્યારે રિવિઝન અરજી સેશન્સ કોર્ટમાં કરી છે ત્યારે પાકી તૈયારી કરશે એવું લાગી રહ્યું છે. અને હવે એને પાસે પૂરતો સમય છે અને એમાં જે જે મંજૂરી, જે જે ધરપકડ સહિતનું એક વાત એવી છે પણ કહી રહી છે જેને સત્તાવાર આપણે મળતું પણ નથી સમર્થન, પણ ધરપકડની જાણ એમના પરિવારજનોને કરવાની હોય એ પણ નથી કરી. એ કદાચ કાયદામાં હશે પણ એ પણ એક વાત પૂર્વ અધિકારી પોલીસ તંત્રના કહી રહ્યા છે કે નવા કાયદા પ્રમાણે જે કંઈક 2-3 વસ્તુ ફેરફાર થઈ એનો અમલ કદાચ પોલીસ ન કરી શકી, એટલા મોરે મોરોમાં ગીર સોમનાથ પોલીસ પાછળ રહી છે. જી.
જી
ઓકે ઓકે ધર્મેશ, એટલે અપડેટ્સ પર એ નજર રહેશે કે જ્યારે 21મી તારીખે, હવે 2 દિવસ પછી જ્યારે આ સુનાવણી સેશન્સ કોર્ટમાં થશે માનસી, ત્યારે જોવાનું એ રહેશે કે દેવાયત ખવડને લઈને કોઈ નવો ચુકાદો જાહેર કરે છે કે પછી નીચલી કોર્ટના ચુકાદાને જ પુનરાવર્તન કરે છે.
જી
આભાર ધર્મેશ, અમારી સાથે જોડાવા બદલ.
તો બિલકુલ દેવાયત ખવડ જે લોક કલાકારથી લોકઅપ સુધી અને ત્યારબાદ અત્યારે જામીન ઉપર છે. જો કે હવે આગામી સુનાવણી બાદ સ્પષ્ટ થશે કે પોલીસ વધુ મજબૂત પુરાવા રજૂ કરે છે કે પછી બીજી વાર પોલીસનું કાચું કપાઈ જાય છે. આ સાથે જ મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.